સુરત ખાતે એસ્ટર ઓર્ગેનિક પરફ્યુમના શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરતના અડાજણ વિસ્તારના સહજ આઈકોન ખાતે એસ્ટર ઓર્ગેનિક પરફ્યુમના શોરૂમનું ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રાન્સની કંપની 2003થી અસ્તિત્વ ધરાવે છે અને તેમના 27,000 કરતાં વધારે આઉટલેટ છે. આ દરમિયાન બહોળી સંખ્યામાં લોકો ત્યાં ઉમટી પડ્યા હતા, જ્યાં ઓર્ગેનિક પરફ્યુમની અનેક વેરાયટીઝ જોવા મળી હતી. તેમજ કંપની દ્વારા એક ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો. તો સાથે સાથે જ આજે ખરીદી કરનાર ગ્રાહકોને લકી ડ્રો કૂપન પણ આપવામાં આવી હતી, જેના ઇનામમાં ઈવી બાઇક એટલે કે ઇલેક્ટ્રોનિક બાઇક અને અન્ય ઇનામો ગિફ્ટના સ્વરૂપમાં રાખવામાં આવ્યા હતા. તેમજ શોરૂમના માલિક મનોજસિંહ પરમારે વધુ માહિતી આપી હતી અને આવનાર ગ્રાહકોના રિવ્યૂ લેવામાં આવ્યા હતા.
મારું નામ દિવ્યા માંગરોલિયા છે. હું એસ્ટર જ્યારે લોન્ચ નથી થયું એની પહેલાંથી હું એમનું પરફ્યુમ્સ બાય કરી રહી છું. મારું બેસ્ટ ફીડબેક એવું છે કે મને અમુક સ્કિનના પ્રોબ્લેમ્સ અને એવું બી છે, તો હું જનરલ પરફ્યુમ્સ જે યુઝ કરું છું એ મને ઇચિંગ અને એ બધું ક્રિએટ કરે છે. બટ જ્યારથી હું એસ્ટર ઓર્ગેનિક્સના પરફ્યુમ્સ યુઝ કરવા લાગી છું ત્યારથી મને કોઈ ઇચિંગ, કોઈ હેડેક કે કોઈ આઈઝ બર્નિંગ કે એવું કોઈ વસ્તુ થતી નથી. The next thing, આની સૌથી બેસ્ટ ખાસિયત એવી છે કે તમે જેટલા બી પરફ્યુમ્સ અલગ અલગ જગ્યા પર સ્પ્રે કરીને જુઓ છો, એની અંદર તમને last 2 to 3 hours કે લોંગ લાસ્ટિંગ પરફ્યુમ્સ છે. તો તમને એ સેમ જે પરફ્યુમ તમે લીધું છે એની જ સ્મેલ આવશે. એ પરફ્યુમ કોઈ દિવસ મર્જ નથી થતા. બેસ્ટ યુએસપી અમારી એ છે એસ્ટર ઓર્ગેનિકની કે એ મર્જ નથી થતા. બાકી રેસ્ટ અગર પરફ્યુમ જોવા જઈએ ને, તો કઈ સ્મેલ ક્યારે આવે એ કોઈને ધ્યાન નથી રહેતું.
તમને એનો કયું પરફ્યુમ વધારે પસંદ આવે છે?
ચેરી બ્લોસમ કરીને છે, ફિમેલનું એક પરફ્યુમ છે. અને સૌથી પહેલા આજે ઓપનિંગ થયું એની પહેલા સૌથી પહેલું બિલ મારું જ મેં બનાવ્યું છે કે ચેરી બ્લોસમ તો I will be the first customer Aster ઓર્ગેનિકના, એટલે મેં સૌથી પહેલું પરફ્યુમ બાય કર્યું છે ચેરી બ્લોસમ.
બેઝિકલી હું વિદ્યાનગરથી બિલોંગિંગ છું અને વર્ષોથી હું સુરતમાં પણ રહું છું. અહીંયા આગળ એસ્ટર ઓર્ગેનિક એ બેઝિકલી ફ્રાન્સની કંપની છે અને બેઝિકલી આ લોકો એસ્ટર જે વર્કઆઉટ કરે છે, ફ્રેગ્રન્સમાં એમનું વર્કઆઉટ છે. એસ્ટર ઓર્ગેનિકને ઇન્ડિયામાં લાવવાનું જે વર્કઆઉટ હતું, રીઝન હતું, એનું રીઝન એ હતું કે ઓર્ગેનિક પરફ્યુમ્સ જે બ્રાન્ડેડ આપણે યુટિલાઇઝ કરીએ છીએ તેને કમ્પિટિટિવ રેટમાં ઇન્ડિયામાં આપણે લોન્ચ કરવા હતા અને લોકોને ઇઝીલી અવેલેબલ રહે અને એ જ ક્વોલિટી મેન્ટેન રહે તે અમારી પ્રાયોરિટી હતી.
તમારી એવી કઈ વિશેષતાઓ છે કે લોકો તમારી શોપમાં આવે?
ડેફિનેટલી, જેમ નામ જ છે કે એસ્ટર ઓર્ગેનિક મતલબ 100% નેચરલ. આ એક પણ પ્રોડક્ટની અંદર કોઈ પણ કેમિકલ યુટિલાઇઝ થયા નથી. ટોટલી હાઇજેનિક છે, ઇકો ફ્રેન્ડલી છે, ગોસ્ટ રીચ સર્ટિફાઈડ પ્રોડક્ટ છે, બધા રીચ સર્ટિફાઈડ પ્રોડક્ટ છે. તમે હાઈ બચ્ચાઓને પણ, બાળકોને પણ યુઝ કરો તો પણ કોઈ એનાથી ઇસ્યુ આવશે નહીં. That kind of product we have. તમે અત્યારે અત્યારે ઊભા છો તો હોલ ડેમાં અત્યારે હજારો પરફ્યુમના સ્પ્રે થયા છે, પણ તમને અત્યારે ક્યાંય પણ નાકમાં અનોઇંગ નહીં લાગતું હશે. So that kind of product we have, કેમ કે તમે રેગ્યુલર ઇન્ડિયનના પરફ્યુમ્સ જોયા હશે તો એક કે બે સ્પ્રે પછી તમને એ માથું ચડી જાય એવા પ્રોબ્લેમ્સ થતા હોય છે, બટ એસ્ટર ઓર્ગેનિકમાં એ ઇસ્યુ તમને કોઈ દિવસ ફીલ નહીં થશે.